ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જોડાયેલા ત્રણ સ્થળો. 1. જન્મભૂમિ, karmsad. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાતના આણંદ જિલ્લાના karmsad ગામમાં થયો હતો. આ સ્થળ હવે સરદાર પટેલ હાઉસ તરીકે ઓળખાય છે, જ્યાં તેમના જીવન અને કાર્યોને સમર્પિત એક મ્યુઝિયમ સ્થાપિત કરવામાં આવ્યું છે. આ સ્થળ રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિનું પ્રતીક છે. 2. bardoli સત્યાગ્રહ, bardoli. 1928માં બ્રિટિશ સરકાર દ્વારા જમીન મહેસૂલમાં અયોગ્ય વધારો કરવામાં આવતા સરદાર પટેલના નેતૃત્વ હેઠળ સુરત જિલ્લાના bardoli તાલુકામાં એક મહાન સત્યાગ્રહ થયો. આ સત્યાગ્રહમાં તેમણે ખેડૂતોને એકજૂટ કરીને કર ચૂકવવાનો ઇનકાર કરાવ્યો અને આંદોલનને સફળતાપૂર્વક ચલાવ્યું. આ વિજય બાદ bardoliના ખેડૂતોએ તેમને સરદારનું બિરુદ આપ્યું. 3. stateofunity. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા stateofunity સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. નર્મદા નદીના કિનારે કેવડિયા ખાતે આવેલી આ પ્રતિમા 182 મીટર ઊંચી છે અને ભારતના એકીકરણમાં સરદાર પટેલના અમૂલ્ય યોગદાનનું પ્રતીક છે. આ સ્થળ એક મુખ્ય પ્રવાસી આકર્ષણ અને રાષ્ટ્રીય ગૌરવનું કેન્દ્ર બન્યું છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.